કવિરાજ ભે ની હું કિંમત કઈ ભે કે આ ભગર ભગર ના દેવાય મને હોર વે નહીં ભગર વગર એ પણ જોત ખરા જામ સાહેબ વાત હશે પણ મારે ક્યાં જામ સાહેબ ની બે ગામ લેવા આવું છે સા પાણી પીવા તો આવીજો ખીર ખાવી હોય ખાંજી આવીજો રોકાવો બાજરાના મઠા કઢી ગોરહની બધું ખવરાઈશું ની વાત કરો કે જોઈએ કિંમત માંગી લ્યો પણ જામ સાહેબ ભગર લીધા વગર નહીં જાય કે તો જામ સાહેબ ને કહી દે ફુગર નહીં મળે જામ સાહેબ પોતે ખબર રક્ષક ખાંભળીને આવ્યા કવિરાજ જય માતાજી જય માતાજી વગર ની હું કિંમત કે પણ દેવી નથી એની શું કિંમત હોય કે કવિરાજ ભગર લીધા વગર નહીં જાઉં ભગર મને ગમી ગઈ છે એક ગામ આપું છું બાકી ભગર આપી દો બસ તમારો આખો ખાડું થાય તો ગામ ન મળે કિંમતમાં જોઈ તો ન જ મળે એક ગામની વરહમાં એટલી બધી ઈ વખતે અત્યારની ભાષામાં કઈ ટેક્સ આવતો કે આખું કાડું ખરી જાય એક જ વર્ષ તો કવિરાજ એક કામ આપ્યું તો કે પણ મારી ભગર વગર હોરવે નહીં પછી હું બોલો લેવાની જો વ્રતિ હોય તો ન લઈ લે એવી ભગર બીજી આવે ને ભગર ની ખડાયું નહીં હોય એમાં પણ નથી દેવી એટલે નથી દેવી બસ આ જ છે અમારું એટલે તોય અમે આમને આનંદ કરતા આવી એટલે કવિરાજ એક ગામ તો કે નથી બે ગામ કવિરાજ માગતા ફૂલો હું જામ સાહેબ છું પાંચ ગામ આપ્યા તેથી કવિએ કીધું તો સાંભળો મારી ભગર હું છે

જેટલું કહેતા કે કવિરાજ હવે જામનગર ની હદ માં રહી ન શકું પાવર હોય ને રાજા ને કે તો તારું જામનગર શેડે બાંધું રાખજે અમારે કેદી કરા ને ગામ હતા ઘર માં હોય આવ્યો ચારણ પછી જામ સાહેબે કળા વાપરી ઈ બારોટ ને મોકલ્યો અને કયો બારોટ પાછો ચારણ નો જ બારોટ આ ચારણ નો બારોટ એને ખીખડાવીને મોકલ્યો જાઓ ગમે એમ કરીને કવિરાજ ની પાસે જઈને ભગર લઈ આવો

એ સાઈબો રે ગોવાળીઓ મારો એ મારો સાહેબો રેગોવાળીઓ

હાટી વીજળી મારા માલિલા ભેલી રઉતી એ આપડી ધરતીના ગીતો છે સાહેબ હે આપણ નામ નામ एजा मुना मनो करे हलो बता हम

ਆਪਣੀ ਜਗ ਜੁਨੀ ਆ ਨਗੜ ਜੁਨੋ ਜਨਾ ਗਿਰਨਾਰ ਇਹ ਜਨਾ ਹਵਾ